નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર અને આમોદ નગર તાલુકાના ગામડાઓ શિવરાત્રીના મહાપર્વે હરહર ભોલેનાથના નાદથી ગુંજી ઉઠ્યા. ભગવાન ભોળિયાના ભક્તો થયા ભક્તિમાં તરબોળ. શિવાલયો ઘંટ અને શંખના નાદ તથા બીલીપત્રો, દૂધ જળાભિષેક તથા શક્કરિયા, બટાકા અને ભાંગની પ્રસાદી લઈ ભક્તો થયા તૃપ્ત. જંબુસર આમોદનગરના શિવાલયોમાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી હતી. જંબુસરમાં પિસાદ મહાદેવ, નીલકંઠ મહાદેવ તથા શિવશક્તિ ફાઉન્ડેશન દ્વારા સૌપ્રથમ શિવજી કી સવારીની શોભાયાત્રા જંબુસરના રાજમાર્ગો પર નીકળતા આકર્ષણ જમાવ્યું હતું. જંબુસર તાલુકાનું કંબોઈ સ્થિત સ્તંભેશ્વર મહાદેવ કે જે દક્ષિણ ગુજરાતના મિની સોમનાથ તરીકે પ્રસિદ્ધિ મેળવે છે, ત્યાં દરિયા કિનારે શિવ ભક્તોનું કીડિયારું ઉમટ્યું. તાલુકાના મહા મહી કિનારે આવેલ રૂપનાથ મહાદેવ, મંગનાથ વૈજનાથ મહાદેવ, ઉચ્છદ કલક તલકેશ્વર મહાદેવ, કાવી કમલેશ્વર મહાદેવ, રૂણાર કણેશ્વર મહાદેવ, છિદ્રા સોમનાથ મહાદેવ, નાડા દેવ જગન જેવા અનેક મહાદેવ મંદિરમાં મહાદેવ ભક્તોએ ઉમટી શિવજીને રીઝાવી ભાતીગળ મેળાની મોજ માણ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, B N News Gujarati, Jambusar.
Shivshakti foundation Jambusar દ્વારા આજરોજ શિવરાત્રિના મહાપર્વે શિવજી કી સવારીનું જંબુસરના આંગણે પ્રથમવાર આયોજન કરવામાં આવ્યું છે. આજે ખૂબ જ મોટી સંખ્યામાં શહેરના ગણેશ ચોક વિસ્તારમાં આશાપુરી મંદિરમાં ખાતેથી આ ભવ્ય સવારીનું આયોજન થશે અને એમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા છે, જે શહેરના રાજમાર્ગો પર ફરી અને પુનઃ ગણેશ ચોક થઈ જોગનાથ મહાદેવ ખાતે આવશે. ત્યાં સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ભવ્ય મહાઆરતી થશે અને વિશાળ સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ભંડારાનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ ધર્મપ્રેમી જનતા ખૂબ મોટી સંખ્યામાં શિવજી કી સવારીમાં જોડાયા છે.